Surat શહેરના રિંગ રોડ ખાતે આવેલ શિવશક્તિ માર્કેટમાં લાગી હતી ભીષણ આગ. વહેલી સવારે 7 વાગ્યાની ઘટના, સવારે આગ લાગી હતી. જો આ આગના ભીષણ દ્રશ્યો તમારી સામે છે, જેવું કે તમે કેમેરામાં જોઈ શકો છો દર્શક મિત્રો, વહેલી સવારે 7 વાગે આગ લાગવાની ઘટના બની હતી. ત્યારબાદ ફાયર ઘટના સ્થળે આવી હતી અને આગ બુઝાવવાની પ્રક્રિયા હાથ ધરી હતી, પરંતુ હમણાં 18 કલાક જેટલા સમથિંગ થઈ ગયા છે, પણ હમણાં સુધી ફાયર જવાનો દ્વારા આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યું નથી. તમને હું વ્યૂઝ દેખાડીશ રોડના, તમે જેવા દ્રશ્યો જોઈ શકો છો કે હમણાં સુધી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ છે, પરંતુ ઘણી મુશક્કત બાદ પણ હમણાં સુધી આગ ઉપર કાબુ કરવામાં આવી નથી. જેવું કે તમે જોઈ શકો છો કે હાઇડ્રોલિક મશીનથી આગ બુઝાવવામાં આવતું હોય છે, પરંતુ તો પણ આગ નથી બુઝી શકતા. અને અહીંયા સ્થળ ઉપર મોટેથી મોટા અધિકારીઓ ઉપસ્થિત છે અને આગની હમણાં સુધી બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ છે, પરંતુ હમણાં પણ તમે વ્યૂઝમાં જોઈ શકો છો કે આગ કેટલી ભડકી ઉઠી છે. અને તમને દેખાડી જઈએ કે ફાયર જવાનો કેટલી મુશક્કત કરી રહ્યા છે અને તો પણ આ જે કામ આગ લાગી છે તે બુઝવાનું નામ લેતી નથી. આગ લાગવાની ઘટના, આગ લાગવાના કારણે વહેલી સવારે આગની ઘટના બની હતી, પરંતુ તો પણ હમણાં સુધી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યું નથી. ફાયર જવાન દ્વારા આગ પર કાબુ મેળવવા માટે ખૂબ જ પ્રયાસ કરી રહ્યા છે, તો પણ હમણાં સુધી આગ કાબુમાં આવવા જેવી નથી. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં, લોકો પણ જુઓ કેટલા ઊભા છે આગની ઘટનાને જોવા માટે. તમે જુઓ, અહીંયા તમારા સામે જ છે અધિકારી, પોલીસકર્મી, ફાયર જવાનો કેટલા બધા અહીંયા ભેગા થઈ ગયા છે અને ઘણી મુશ્કેલ ચાલુ રહી છે, પરંતુ તો પણ આગ ઉપર કાબુ મેળવવામાં આવતું નથી. Gold coin news, Imran Khan, Surat.
इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए गोल्ड कॉइन न्यूज के साथ और जुड़े हमारे चैनल गोल्ड कॉइन न्यूज से।